ભચાઉ તાલુકાના કબરાઉ ગામના વાડી વિસ્તારમાં ગત 9મી સપ્ટેમ્બરની રાત્રે વાડીમાં આવેલી ઓરડીનું તાળું તોડીને ઓરડીમાં રાખેલા 60,000 રૂપિયાની કિંમતના 25 ગુણી એરંડાની ચોરી થઈ હોવાની ઘટના ભચાઉ પોલીસ દફતરે નોંધાઈ હતી. આ ગુનામાં તસ્કરી કરનાર ભચાઉના કોલિયાસરીમાં રહેતો આરોપી હરેશ ઉર્ફે હરિનારાયણ કોલી છેલ્લા 7 માસથી ફરાર હતો, જેને ભચાઉ પોલીસે ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આગામી લોકસભા ચૂંટણી અનુસંધાને પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારની સૂચના અને ડીવાયએસપી સાગર સાંબડા, ભચાઉ વિભાગના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં નાસતા ફરતા આરોપી પકડી પાડવાની કામગીરી અન્વયે ભચાઉ પોલીસ સ્ટેશનના પીઆઈ એસવી ગોજિયા તથા પીએસઆઈ ડીજે ઝાલા તથા સર્વેલન્સ સ્ટાફને મળેલી બાતમીના આધારે એરંડા ચોરીના ગુનામાં પાછલા 7 મહિનાથી નાસતા ફરતા આરોપીને કોલિયાસરીથી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.